મોરબી : હળવદ નગરપાલિકાની ચૂંટણીને લઈને મતદાન પૂર્ણ થયું છે. શાંતિપૂર્ણ માહોલ વચ્ચે મતદાન પૂર્ણ થતાં તંત્રએ પણ હાશકારો અનુભવ્યો હતો, ત્યારે ઉમેદવારોના ભાવિ EVMમાં સીલ કરવામાં આવ્યા છે. સાંજે 6 વાગ્યા સુધીનું કુલ 63.61% મતદાન નોંધાયું છે. આગામી 18 ફેબ્રુઆરીના રોજ મતગણતરી યોજાશે.
પાલિકાની સામાન્ય ચૂંટણી આજે 16 તારીખ રવિવારે જે મતદાન અત્યારે થઈ રહ્યું છે, 30એ 30 વોર્ડમાં લગભગ 25%ની આડેગાળે મતદાન છે અને મતદારોમાં અનેરો ઉત્સાહ સાથે પોતપોતાની રીતે હળવદ નગરપાલિકાના જે કામો થયા છે, વિકાસના કામો થયા, એના આધાર ઉપર અત્યારે મતદારો પોતપોતાનો મતનો અધિકાર કરી રહ્યા છે અને વધારેમાં વધારે મતદાન અત્યારે થવાનું છે. અને એ હળવદ નગરપાલિકા પાર્ટીની બોડી ભારતીય જનતા પાર્ટીની 110% બને છે અને એ ઉમેદવારો અને કાર્યકર્તાઓ બધા પોતાની તનતોડ મહેનત કરી અને આ નગરપાલિકા બનાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે બધા.
હળવદ નગરપાલિકાની જ્યારે સામાન્ય ચૂંટણી હોય ને સવારથી લઈને તો એક હળવદ શહેરની અંદર જે દરેક વોર્ડની અંદર જે વાતાવરણ જે વિકાસના નામે કે જે ગામની અંદર જે વિકાસ કર્યો છે એના નામે આજ મતદારોને મારી એક નમ્ર વિનંતી છે કે જે હળવદ માટે દરેક વિસ્તારની અંદર લાઇટ, પાણી, રસ્તાનું જે કામ કર્યું છે વિકાસના માટે, અને ખાસ કરીને મતદાર ભાઈઓને અને હળવદ શહેરની જનતાને મારી એટલી વિનંતી છે કે આપણું, આપણા પરિવારનું, સગા સંબંધીનું સૌથી વધારે વધારે મતદાન થાય અને આ મતનો આપણે એક અધિકાર જ્યારે પર્વ ઉજવી રહ્યા હોય તો એને મતદાન કરવા માટે નમ્ર વિનંતી છે.